Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતની અંદર રાશિઓની તુલનાનું સ્વઅધ્યયનપોથી સોલ્યુશન કરવાના છીએ. જો તમે પહેલાં ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ આપણે સાત રાશિઓની તુલના. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, બે વ્યક્તિઓની ક્રમશઃ ઊંચાઈ એક પોઈન્ટ પચાસ મીટર અને પંચોતેર સેમી છે, તો તેમનો ગુણોત્તર કેટલો થશે? જવાબ હશે બે જેમ એક. અહીંયા મીટર છે એનું સેન્ટીમીટરમાં ફેરવાય એટલે એકસો પચાસ સેન્ટીમીટર થાય. એકસો પચાસ ભાગ્યા પંચોતેર એટલે બે જેમ એક. બે, સાતસો મીટરના વીસ ટકા બરાબર, તો જવાબ આવશે એકસો ચાલીસ મીટર. સાતસો ગુણ્યા વીસ ટકા એટલે વીસ ભાગ્યા સો, સો જીરો જીરો જતા રહેશે એટલે બે સાત ચૌદ, એકસો ચાલીસ મીટર જવાબ આવશે. ત્રણ, ઝીરો પોઈન્ટ ઝીરો સાત બરાબર ખાલી જગ્યા, તો સાત ટકા. ચાર, રૂપી પિસ્તાલીસના કેટલા ટકા બરાબર નવ હજાર થાય? તો બસો ટકા બરાબર નવ હજાર થાય. પાંચ, ગુણોત્તર ત્રણ જેમ આઠ બરાબર ખાલી જગ્યા, સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા. છ, બસો પચીસ ટકા બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે નવ જેમ ચાર. સાત, એક સાયકલ અઢારસોમાં ખરીદી, તેના પર બાર ટકા નફો લઈ વેચવામાં આવી તો સાયકલની વેચાણ કિંમત કેટલી થશે? તો જવાબ આવશે બે હજાર સોળ. આઠ, એક ક્રિકેટ બેટ રૂપિયા આઠસોમાં ખરીદી સોળસોમાં વેચવામાં આવે તો કેટલો નફો થાય? તો સો ટકા. આઠસોમાં વેચવામાં આવે અને સોળસોમાં વેચવામાં એટલે સો ટકા નફો થાય. નવ, કઈ રકમનું વાર્ષિક ચૌદ ટકા લેખે બે વર્ષનું વ્યાજ બસો છવ્વીસ થાય? તો સૂત્ર મૂકી અને ગણતરી કરતો જવાબ આવશે ચારસો ને પચાસ. તો બે ખાલી જગ્યા પૂરો. દસ, બે જેમ ત્રણ બરાબર ખાલી જગ્યા ટકા, તો સાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ. અગિયાર, ત્રણસો સાહીઠના ત્રીસ ટકા બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે એકસો ને આઠ. બાર, આઠ ભાગ્યા પાંચ બરાબર ખાલી જગ્યા ટકા, તો જવાબ આવશે એકસો ને સાહીઠ. ત્રણ, પંદર કિલોગ્રામ એ પચાસ કિલોગ્રામના ખાલી જગ્યા ટકા થાય, તો જવાબ આવશે ત્રીસ ટકા. ચૌદ, જોન એ ક્રિકેટ બેટ રૂપી પંચોતેરમાં વેચે છે અને તેની તેને રૂપી આઠની ખોટ જાય છે, તો ક્રિકેટ બેટની મૂળ કિંમત ખાલી જગ્યા હશે? તો જવાબ આવશે ત્યાસી રૂપિયા. સો એ તમારા પંચોતેરમાં વેચે છે, આઠ રૂપિયાની ખોટ એટલે આઠ રૂપિયા તમારે વધારે દેવા, તો મૂળ કિંમત કેટલી આવશે? ત્યાસી. સો સોળ પંદર, દેવાંગી એક ખુરશી રૂપી સાતસોમાં ખરીદે છે અને સાતસો પચાસમાં વેચે છે, તો તેનો કેટલા ટકા નફો થાય? તો સાત પૂર્ણાંક એક સત્તાવન ટકા નફો થાય. સોળ, જો રૂપી દસમાં વીસ લીંબુ ખરીદીને રૂપી ત્રણમાં પાંચ લીંબુ વેચવામાં આવે તો ખાલી જગ્યા ટકા ખાલી જગ્યા થાય, તો વીસ ટકા નફો થાય. સત્તર, રૂપી ત્રણ હજારનું વાર્ષિક દસ ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે નવ. આઈ બરાબર પી આર એન ભાગ્યા સો એ સૂત્ર પરથી ગણતરી કરશો એટલે જવાબ આવશે નવસો.
ત્રણ, ખરું એટલે કે સાચું કે ખોટું હોય તો ચોકડીની નિશાની જણાવવાનું છે. અઢાર, બે તૃતીયાંશ બરાબર તો સાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા. ઓગણીસ, ચાર દિવસના પચાસ ટકા એટલે આઠ કલાક, તો જવાબ કેવું છે ભાઈ? ખોટું. વીસ, જીરો પોઈન્ટ જીરો અઢાર બરાબર આઠ ટકા, એ પણ ખોટું છે. એકવીસ, જો એક સાયકલ રૂપી ત્રણ હજાર ત્રણસો ખમો ખરીદીને રૂપી ત્રણ હજાર આઠસો ત્રીસમાં વેચવામાં આવે તો દસ ટકા નફો થયો કહેવાય, તો ખોટી વાત છે. બાવીસ, રૂપિયા આઠસોનું ત્રણ વર્ષનું બાર ટકા લેખે વ્યાજ મુદ્દલ સન્નું થાય, એમાં પણ જવાબ છન્નું આઠસો છન્નું નથી આવતો, એટલે જવાબ છે ખોટો. ચાર, સૂચના મુજબ કરો. ત્રેવીસ, પંદરના વીસ ટકા બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો પંદરના વીસ ટકા એટલે પંદર ગુણ્યા વીસ ભાગ્યા સો, તો અહીંયા આપણે વીસ પંચ્યા કેટલા થશે? સો અને પોતરી પંદર, એટલે જવાબ આવશે ત્રણ ટકા. ચોવીસ, એક કલાકના કેટલા ટકા બરાબર ત્રીસ મિનિટ થાય? તો એક કલાક બરાબર કેટલી? સાઠ મિનિટ. તો એક કલાકના કેટલા ટકા ત્રીસ મિનિટ થાય? તો એક કલાક બરાબર સાઠ, એના કેટલા ટકા? ટકા એટલે કે એક્સ ભાગ્યા એક્સ ટકા છે, એટલે એક્સ ભાગ્યા સો બરાબર ત્રીસ. તો એક્સ બરાબર શું થશે? આ સામેની બાજુએ જશે એટલે એક ત્રીસ ગુણ્યા સો ભાગ્યા સાઠ. તો આપણે ભાગાકાર કરીએ, સાદું રૂપ આપીશું તો શું થશે? ત્રીસ દુ સાઠ અને બે એ પચાસ, જવાબ આવશે પચાસ ટકા. પચીસ, એક શહેરની કુલ વસ્તીના પિસ્તાલીસ ટકા પુરુષ છે તથા ચાલીસ ટકા સ્ત્રી છે, તો બાળકની ટકાવારી શોધો. અહીંયા કુલ પિસ્તાલીસ ટકા પુરુષ અને ચાલીસ ટકા સ્ત્રી છે, એટલે કે બંનેનો સરવાળો એટલે પંચ્યાસી ટકા પુરુષ અને સ્ત્રી છે. તો બાળકોની ટકાવારી કેટલી? તો સો ટકામાંથી એ પુરુષ અને સ્ત્રીની ટકાવારી આપણે બાદ કરી એટલે જવાબ આવશે પંદર ટકા. છવ્વીસ, ચોકમાં દસ ટકા કેલ્શિયમ, ત્રણ ટકા કાર્બન અને બાર ટકા ઓક્સિજન હોય તો બે પૂર્ણાંક એક દૂત્યાંશ કિલોગ્રામ ચોકમાં કેટલા ગ્રામ કાર્બન અને કેટલા ગ્રામ કેલ્શિયમ હોય આપણે શોધવાનું છે. તો કુલ વજન કેટલું આપ્યું છે? બે પૂર્ણાંક એક દૂત્યાંશ કિલોગ્રામ છે. તો કાર્બનનું વજન તો બે પૂર્ણાંક એક દૂત્યાંશના કાર્બન કેટલા? ત્રણ ટકા, તો ત્રણ ટકા. અહીંયાનું સાદું રૂપ આપે એટલે બે બે ચાર પાંચ ભાગ્યા બે અને ત્રણ ટકા એટલે ત્રણ ભાગ્યા સો. તો બંનેનું સાદું રૂપ આપીએ આપણે. અહીંયા પોચે શું થશે? પહોંચે અહીંયા આવશે વીસ, એટલે વીસ દુ ચાલીસ, ત્રણ ભાગ્યા ચાલીસ. અહીં કિલોગ્રામ હતું, એનું શેમાં ફેરવ્યું? ગ્રામમાં, એટલે ગ્રામમાં ફેરવવા માટે બે એક હજાર વડે ગુણી દીધા. સાદું રૂપ આપતા પર જવાબ મળશે પંચોતેર ગ્રામ. એ જ રીતે કેલ્શિયમનું વજન કેટલું? તો બે પૂર્ણાંક એક દૂત્યાંશ કિલોગ્રામ ગુણ્યા દસ ટકા. અહીંયા કેલ્શિયમ કેટલું છે? દસ ટકા છે. તો પાંચ ભાગ્યા બે ગુણ્યા દસ ટકા એટલે દસ ભાગ્યા સો. અહીંયા પણ એ જ રીતે આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? પાંચે વીસ, અહીંયા દસ દુ વીસ, બે એટલે બે બે કેટલા થઈ જશે? ચાર, એટલે છેદમાં એક ભાગ્યા એક ભાગ્યા ચાર. અહીં કિલોગ્રામ હતું એને ગ્રામમાં ફેરવવા માટે શું કર્યું? એક હજાર વડે ગુણ્યા, એટલે શું જવાબ આવ્યો? બસો ને પચાસ ગ્રામ. આપણે જવાબમાં લખી છે કે ભાઈ ચોકમાં કેટલા ટકા કાર્બન? પંચોતેર ગ્રામ ને કેલ્શિયમ કેટલું? તો બસો પચાસ ગ્રામ. સત્યાવીસ, એક ફૂલદાનીની કિંમતમાં બાર ટકા વધારો થયો. જો ભાવ વધારા પછી ફૂલદાનીની કિંમત આઠસો છન્નું હોય તો ફૂલદાનીની મૂળ કિંમત શું હશે? તો ધારો કે ફૂલદાનીની મૂળ કિંમત સો રૂપિયા છે, બાર ટકા વધારા સાથે મૂળ કિંમત કેટલી? તો એકસો ને બાર. જો મૂળ કિંમત એકસો બાર એકસો બાર એ મૂળ કિંમત સો રૂપિયા, તો આઠસો છન્નું એ મૂળ કિંમત કેટલી? પ્રશ્નાચિહ્ન. તો શોધવાનું, તો આઠસો છન્નું ગુણ્યા સો ભાગ્યા એકસો બાર. અહીંયા ભાગ ચલાવશું તો એકસો બાર એ ચલશે સીધા આઠે, સો ગુણ્યા આઠ એટલે આઠસો રૂપિયા. અઠ્યાવીસ, એક વ્યક્તિની સાહીઠ કિમી મુસાફરી કાર વડે તથા બસો ચાલીસ કિમી મુસાફરી ટ્રેન વડે કરે છે, તો તેને કાર વડે તથા ટ્રેન વડે કરેલી મુસાફરી ટકાવારીમાં શોધો. એ કુલ મુસાફરી કેટલી કરી? તો બસો ચાલીસ વત્તા સાઠ બરાબર ત્રણસો કિલોમીટર, બંનેની સરવાળો કર્યો આપણે. તો કાર દ્વારા કેટલી કરી? તો કુલ ત્રણસોમાંથી સાહીઠ, બરાબર, કાર દ્વારા મુસાફરી કરી ગુણ્યા સો એટલે ટકામાં શોધીએ આપણે. તો અહીંયા સાદું રૂપ આપીશું એટલે હોય ત્રણ, ત્રણે વીસ તરી સાહીઠ, એટલે જવાબ આવશે વીસ ટકા. એ જ રીતે ટ્રેન દ્વારા કેટલું કરી? તો ત્રણસોમાંથી બસો ને ચાલીસ કિલોમીટર, તો સાદું રૂપ આપીએ તો અહીંયા જીરો જીરો કાઢી દઈએ તો ત્રણ આઠ ચોવીસ અને પાછળનો જીરો એટલે કેટલો આવશે? એંસી ટકા. તે રીતે ગણતરી થાય. ઓગણત્રીસ, એક ખુરશી રૂપી ચૌદસો ચાલીસમાં વેચવાથી દુકાનદારને દસ ટકા ખોટ જાય છે, તો દુકાનદારે તે ખુરશી કેટલી કિંમતમાં ખરીદી હશે? તો ધારો કે ખરીદ કિંમત સો હોય તો ખોટ દસ ટકા, એટલે વેચાણ કિંમત બરાબર કેટલી? તો સો માઇનસ દસ બરાબર નેવું. તો નેવું વેચાણ કિંમતે મૂળ કિંમત કેટલી? સો. તો ચૌદસો ચાલીસ એ વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત કેટલી? તો ગુણાકાર કરીએ ચૌદસો ચાલીસ ગુણ્યા સો ભાગ્યા નેવું, સાદું રૂપ આપીશું તો જવાબ આવશે અહીંયા જીરો જીરો જતા રહ્યા, નવ્વે સોળ, નવ એકસો ને ચુમ્માલીસ, તો સોળ ગુણ્યા સો એટલે જવાબ આવશે સોળસો. ત્રીસ. એક ગામની વસ્તી આઠ હજાર છે, તેમાંથી એંસી ટકા લોકો સાક્ષર છે અને સાક્ષર પૈકી ચાલીસ ટકા સ્ત્રીઓ છે, તો સાક્ષર સ્ત્રીઓની સંખ્યા તથા કુલ વસ્તીનો ગુણોત્તર શોધો. અહીંયા સાક્ષર લોકો કેટલા? એંસી ટકા સાક્ષર છે, તો આઠ હજાર એંસી ટકા આપણે કરવા પડશે. તો આઠ હજાર ગુણ્યા એંસી ટકા એટલે એંસી ભાગ્યા સો. અહીંયા સાદું રૂપ આપશું તો શું થશે? જીરો જીરો અહીંયા બે ગયા એટલે એંસી ગુણ્યા એંસી એટલે ચોસઠસો. તો આટલા લોકો શું આઠ હજારમાંથી સાક્ષર છે. એમાં સ્ત્રીઓ કેટલી? તો સ્ત્રીઓ ચાલીસ ટકા છે, ચોસઠ ટકા, ચોસઠસોના ચાલીસ ટકા એટલે ચાલીસ ભાગ્યા છ. તો સાદું રૂપ આપીશું તો એક જીરો અહીંયા જશે અને એક અહીંયા, એટલે કે છસો ચાલીસ ગુણ્યા ચાર એટલે જવાબ આવશે પચીસો સાહીઠ. તો ગુણોત્તર આપણે શોધવાનો છે કોનો કોનો? સ્ત્રીઓની સંખ્યા અને કુલ વસ્તીનો. તો કુલ વસ્તી કેટલી? આઠ હજાર. સ્ત્રીઓ કેટલી? પચીસો સાહીઠ. તો બંનેનો ગુણોત્તર શોધીશું એટલે આઠ જેમ પચીસ જવાબ આવશે. એકત્રીસ. રોહિત આઠસો ગુણમાંથી પાંચસો સાહીઠ ગુણ મેળવે છે અને નેન્સી પાંચસો ગુણમાંથી ચારસો ત્રીસ ગુણ મેળવે છે, તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહી શકાય? તો સારો દેખાવ માટે બંનેની ટકાવારી શોધવી પડે. તો રોહિતે મેળવેલ ટકા તો આઠસો ગુણમાંથી પાંચસો સાહીઠ ટકા શોધવાના ગુણ્યા સો. અહીંયા સાદું રૂપ આપીશું તો જીરો જીરો બંને જીરો જીરો ગયા એટલે વચ્ચે આઠ સાત છપ્પન, અહીંયા આવશે સિત્તેર ટકા. એ જ રીતે નેન્સીએ મેળવેલ તો જીરો જીરો જતા રહે, ચારસો ત્રીસ ભાગ્યા પાંચ એટલે જવાબ આવશે છ્યાસી ટકા. તો બંનેમાંથી કોનો દેખાવ સારો કહેવાય? કોના ટકા વધારે છે? નેન્સીના, એટલે જવાબ આવશે નેન્સીએ સારો દેખાવ સારો કહી શકાય. બત્રીસ. રૂપી નવ હજારના સાદા વ્યાજે મૂકતા આઠ વર્ષના અઢાર હજાર થઈ જાય તો વાર્ષિક વ્યાજનો દર કેટલો હશે? અહીંયા પી બરાબર નવ હજાર, આર બરાબર આપણે શોધવાના છે વ્યાજનો દર કેટલો, એન એટલે કે વર્ષ કેટલા આપે છે આઠ વર્ષ, અને વ્યાજ આપણને વ્યાજનો અઢાર હજાર થઈ જાય એટલે અઢાર હજાર, બરાબર. અહીંયા વ્યાજ કેટલું થઈ જાય છે? અઢાર હજાર, એટલે કુલ કુલ અઢાર હજાર થઈ જાય છે. એટલે અઢાર હજારમાંથી તમારે નવ હજાર બાદ કરવા પડશે, એટલે કેટલી વ્યાજ કેટલું થશે? નવ હજાર રૂપિયા થઈ જશે, બરાબર. અહીંયા તમારે અઢાર હજારની જગ્યાએ કેટલા લખવા પડશે? નવ હજાર કરવા પડશે.
નવ હજાર કરશો તો અઢાર હજારની જગ્યાએ કેટલા લખશો? નવ હજાર ગુણ્યા આઠ. તો નવ હજાર નવ હજાર જતા લે એટલે અહીંયા આવશે સો ભાગ્યા, તો અહીંયા સુધાર કરી દેજો, સો ભાગ્યા આઠ એટલે કે અહીંયા આવશે બાર પોઈન્ટ પચાસ. તો જવાબ આવશે બાર પોઈન્ટ પચાસ. આ આ દાખલાની અંદર સુધારો કરી લેજો. તેત્રીસ, રૂપી આઠ અને પચાસ પૈસાનો ગુણોત્તર શોધો. તો જવાબ આવશે સોળ ભાગ્યા એક. એ રૂપીને છે ને તમે પૈસામાં ફેરવો એટલે આઠસો ભાગ્યા પચાસ. ચોત્રીસ, એક પાત્રમાં ચાલીસ લીટર પાણી ભરેલ છે. જો તે પાત્ર માત્ર આઠ ટકા જ ભરેલ હોય તો તેમાં કેટલું પાણી ઉમેરતા તે પાત્ર સંપૂર્ણ ભરાઈ જાય? હવે ચાલીસ લીટર પાણી ભરેલ છે અને આઠ ટકા એટલે કે આઠ ટકા ભરેલ છે, તો તમે ત્રિરાશિ મૂકો, આઠ ટકા એ ચાલીસ લીટર ભરેલ તો સો ટકા એ કેટલું? તો જવાબ પાંચસો. પાંચસોમાંથી ચાલીસ લીટર બાદ કરી દો એટલે ચારસો સાઠ જવાબ આવશે. પાંત્રીસ, કઈ રકમનું વાર્ષિક દસ ટકા લેખે બે વર્ષનું વ્યાજ રૂપી સાતસો તેત્રીસ થાય? તો જવાબ આવશે ત્રણ હજાર છસો ને પાસઠ. છત્રીસ, દસ જેમ સાત જેમ આઠ જેમનો ગુણોત્તરના પદોને ટકાવારીમાં ફેરવો. અહીંયા ટોટલ બધાનો સરવાળો કરો એટલે પચીસ આવશે, પચીસમાંથી દસ એટલે ચાલીસ ટકા, અઠ્યાવીસ ટકા અને બત્રીસ ટકા. સાડત્રીસ, જુહીએ એક પરીક્ષામાં છસો ગુણમાંથી ચારસો છવ્વીસ ગુણ મેળવ્યા, જ્યારે અન્ય પરીક્ષામાં રીનાએ આઠસો ગુણમાંથી પાંચસો સાઠ ગુણ મેળવ્યા, તો કોનું પરિણામ સારું કહી શકાય? તો આગળ દાખલો હતો એ જ રીતે જુહીના છસોમાંથી ચારસો છવ્વીસ, ટકાવારી શોધવાને ગુણ્યા સો, સાદુરૂપ આપશો જવાબ આવશે એકોતેર ટકા. રીનાના આઠસોમાંથી પાંચસો ને સાઠ, સાદુરૂપ આપશો એટલે જવાબ આવશે સિત્તેર. તો બંનેમાંથી કોનું પરિણામ સારું છે? અહીંયા એક ટકો વધારે છે એટલે કે જુહી નું પરિણામ વધુ સારું કહેવાય. અધ્યયન નિષ્પત્તિ સર્વાગ્રાહી મૂલ્યાંકન. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક વર્ગમાં પચાસ બાળકોમાંથી વીસ છોકરાઓને તો છોકરીઓની ટકાવારી કેટલી થાય? તો સાઠ ટકા. રૂપી પાંચ હજારનું પંદર ટકા લેખે એક માસનું વ્યાજ કેટલું થાય? જવાબ આવશે બાસઠ પોઈન્ટ પચાસ. ત્રણ, ફાટીમાની આવક અને બચતનો ગુણોત્તર ચાર જેમ છે તો તેને કેટલા ટકા બચત કરી કહેવાય? તો અહીંયા પચીસ ટકા એની બચત કરી કહેવાય, કેમ કે આવક આપી છે, આવકમાંથી એની બચત કરી હોય એટલે ચારમાંથી એક એટલે એક ભાગ્યા ચાર, ટકામાં ફેલા ગુણ્યા સો, જવાબ આવશે પચીસ ટકા. ચાર, રૂપી ત્રણ હજારનું વાર્ષિક પંદર ટકા લેખે ત્રણ વર્ષનું વ્યાજ કેટલું થાય? તો એક હજાર ત્રણસો ને પચાસ. પાંચ, રૂપી બાર હજારનું એક માસનું દસ ટકા લેખે વ્યાજ કેટલું થાય? તો જવાબ આવશે સો. બે, સૂચના મુજબ કરો. ઝીરો પોઈન્ટ ઝીરો નેવ્યાસીને ટકામાં ફેરવો તો ઝીરો પોઈન્ટ ઝીરો નેવ્યાસી બરાબર નેવ્યાસી ભાગ્યા એક હજાર, ટકામાં ફેરવવા એટલે ગુણ્યા સો, સાદુરૂપ આપી છે નેવ્યાસી ભાગ્યા સો એટલે આઠ પોઈન્ટ નવ ટકા.
સાત, રૂપી એંસીના કેટલા ટકા રૂપી સો થાય? તો એંસીના એક્સ ટકા બરાબર સો, બરાબર? ધારી લઈએ આપણે એક્સ ટકા બરાબર સો રૂપિયા થાય છે. તો એક્સ ટકા એટલે એક્સ ભાગ્યા સો, તો એક્સને કરતા કરીએ એટલે સો પેલી બાજુ જતા રહ્યા, ભાગાકારમાંથી ગુણાકારમાં, એટલે સો ગુણ્યા સો ભાગ્યા એંસી, એક એક જીરો જતા રહેશે, બરોબર? બંનેમાંથી એક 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 જીરો જતા રહેશે. ગુણાકાર કરીશું સો ગુણ્યા દસ એટલે એક હજાર ભાગ્યા આઠ, જવાબ આવશે એકસો ને પચીસ ટકા. આઠ, એક શાળામાં કુલ બે હજાર વિદ્યાર્થીઓ છે, તેમાંથી ચાલીસ ટકા છોકરીઓ અને છે, તો છોકરીઓની સંખ્યા શોધો. તો બે હજાર વિદ્યાર્થીઓમાં ચાલીસ ટકા છોકરીઓ છે એટલે બે હજારના ચાલીસ ટકા, તો બે હજાર ગુણ્યા ચાલીસ ટકા એટલે ચાલીસ ભાગ્યા સો, સાદુરૂપ આપશે, જવાબ આવશે આઠસો. નવ, આઠસો કિલોગ્રામ મિશ્રણમાં પંચાવન ટકા રેતી, તેત્રીસ ટકા સિમેન્ટ અને બાકીનો ભાગ ચૂનાનો છે, તો મિશ્રણમાં ચૂનાની માત્રા શોધો. તો ચૂનાની ટકાવારી બરાબર સો ટકામાંથી આપણે પંચાવન ટકા અને તેત્રીસ ટકા છે એ રીતે રેતી અને સિમેન્ટની એ બાદ બાકી કરી દઈશું, જવાબ આવશે બાર ટકા. તો ચૂનાની માત્રા કેટલી? તો આઠસો કિલોગ્રામના બાર ટકા, આઠસો ગુણ્યા બાર ભાગ્યા સો એટલે જવાબ આવશે છન્નું કિલોગ્રામ. દસ, રાધિકા તેના મિત્ર પાસેથી રૂપી બાર હજાર ઉછીના લે છે, તેમાંથી રૂપી ચાર હજાર વાર્ષિક અઢાર ટકા લેખે તથા બાકીના પંદર ટકા લેખે લીધા, તો ત્રણ વર્ષ બાદ કુલ કેટલું વ્યાજ થશે? અહીંયા અઢાર લેખે વ્યાજ અને પંદર ટકા લેખે વ્યાજ બંને અલગ અલગ લીધું છે, તો આપણે અઢાર લેખે વ્યાજ એટલે આઈ બરાબર પી આર એન ભાગ્યા છે, તો ચાર હજારના અઢાર ટકા ગુણ્યા ત્રણ વર્ષ બાદ તો જવાબ આવશે બે હજાર એકસો સાઠ અને પંદર ટકા લેખે તો એના પણ પંદર ગુણ્યા ત્રણ ભાગ્યા સો એટલે જવાબ આવશે છત્રીસો. બંનેનો સરવાળો કરીશું એટલે પાંચ હજાર સાતસો ને સાહીઠ. તો આજે આપણે ધોરણ સાત રાશિઓની તુલનાનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, જેથી પણ બીજા મિત્રો પણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન લખી શકે. અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહે બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.